રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ટાટા ટાટા વ્લોગમાં. કારણ કે ભાઈ વરસાદ થઈ ગયો રાતે, જોવ તમે, ઝીણો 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 વરસે છે. તારીખ થઈ ગઈ આજ સત્તર અને કાલ સોળ તારીખે બહુ જાજી જગ્યાએ વરસાદ હતો, પણ અમારે જ નહોતો. બપોરે જે આવ્યો હતો ને કોક કોક સાટા આવ્યા હતા. ટૂંકમાં લ્યો ને અડધો ઇંચ જેટલો માંડ રહે કાલનો વરસાદ. પણ રાતે લગભગ બે અઢી વાગ્યાનો ચાલુ હોય, ધીરો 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 ધીરો. અટાણે સવારના આઠ વાગ્યા કન્ટિન્યુ ચાલુ જ છે એમને ધીરો ધીરો. આમ કે ખેતરમાં જો આગળ વધારે જ્યાં કે રેડું આવ્યું હતું ને એટલે એટલું પાણી દેખાણું. બાકી ખેતરમાં જે એકેય ટૂંકમાં જાબોલિયું ભરાણું નથી. એવો ધીરો ધીરો વહેરો ને બધું પાણી જમીનમાં ઉતરતું ગયું હે. અને આની કોર આમ જો વાવણાની તૈયારી કમ્પ્લીટ કરી જ રહી છે. હવે ખરાઈ થાય ને એટલે જારવવું જો હે. આ રાતે વરસાદ આવી ગયો, નકર અમારો વિચાર હતો કે થોડુંક વાવવાનો કોરામાં. અમે મેં કીધું આવે તો જાહે, આગાહી બહુ હતી. હવે હું જારવવું જો હે, જ્યાં સુધી ટ્રેક્ટર નીકળે નહીં ને ત્યાં સુધી જારવવું જો હે. અને હજી આ કન્ટિન્યુ ચાલુ છે, કેટલીક વાર વર એનું કંઈ નક્કી ન રહે, એટલે હવે જારવવું જો હે. અમે જારવલ તો હતા, અમે જારાવ્યું, બીજું શું, એ વરસતો હોય તો આપણે કંઈ વાંધો નથી. અને જોઈ લઈએ આમ કંઈક સીતાફળીનો સીન કેમ આવે. સીતાફળી બહુ જબરા જબરા આવવા માંડ્યા હે, દેખાય તમને? હજી જારવો દેખાડો, નમી ગયો વજનમાં. એવું છોડવો જીંકો ને સીતાફળની હાઈટ ને બધું વધી ગયું સાઈઝ. તો બન્યા રહેજો વિડીયોમાં. આજ તો વાવણા થાય ન થાય આવ નક્કી નથી. એક ગુણમાં અમે એને દવા ભેરવી રાખી હે, વળી ના થાય તો બધું આને ક્યાં પછી હુકવવા થાહે ને જો વાવણા તો પછી ભેગા ભેગા ભેરવતા જાહું. આ બાજુ જો દેવસીભાઈ બેઠા સા પીયો થઈ ગયો ને, મેં થઈ ગયો ને,
મેં થઈ ગયો નામે.
આવો મેં થયો નથી થયો સાધારણ, એટલે વાવણા જેવો નામી છે એમ.
નામે તો છે ને સાધારણ.
ટૂંકમાં મીઠો મેં છે, મીઠો ધીરો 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 વેરવો ને ત્યાં ટૂંકમાં ટીપું ફેલ નથી ગયું. નકર હજુ પવન સાથે આવે ને તો અંદર રહી જાય કોરું ને માથેથી એમને પાણી ઉપર વૈયા જાય, એવું નથી થયું. જી વૈરો હોય એ જમીનમાં જ ઉતરો હે. બન્યા રહેજો વિડીયોમાં. સાડા આઠ થઈ ગયા, હીરા બિરાવી જો ખાટલે પીડ્યા ને મેં કન્ટિન્યુ ચાલુ છે. આને કરો સંદીપભાઈ ઉપસ્થિત થઈ ગયા, થઈ ગયો ને મેં
શું કરું બીજું? થયો નમી.
અવાર વહેલો થયો. પરવા ચોવીસ તારીખે વાવણા હતા. અવાર વાવણા અવાર વાવ ચોવીસ તારીખે વા ચોવીસ તારીખે વાવણા હતા.
છવ્વીસ હતા, ખોટું ન છવ્વીસ શરિયત મારી.
હા, મારી કરવાનો વીડિયો જોઈ લેજો, આપણી ચેનલમાં છે.
હા, છવ્વીસ
ચોવીસ તારીખે હતા.
જોઈ લે હાલ ને,
આજ વાંધો જવાનો સંદીપનો માને નહીં, મારો વળી ચડાવે.
જોઈ લે. અરે આપણે હમણાં જોયું એટલે પણ ખબર.
ચોવીસ તારીખે મારે ચોવીસ તારીખે જતા.
જો હે ભાઈ,
હા, અવાર કેટલી થાય નીચે નથી કઈ.
અવાર બાવીસ તારીખ.
હજી આજે અઢાર સત્તર જ થયા. બાવીસ તારીખે કઈ તો પણ ટાઢું પડી જાય. આમ મારે જો બે ભરવાઈ ગયા, તમારે વારી થોડા હોય
હમ અમારે પંચર હે ટાયર.
તો મારે હજી ઓલા વજનિયા કાઢવાના હે. એટલે
હાલ
હાલો જરાક ધીરો પડવા દે મેન, ત્યાં નેવાન સાટા ઉડે.
ભલે.
હે ઢાંકવાય કે દવા આપણે ભેરવી મુંડા માટે થાય મતલબ આમ ત્રીસ ટકા એફએસ અને ફૂગનાશકમાં હે ધાનુકાનું વિટાવેક્સ પાવર, બે જાતની દવા ભેરવી છે આપણે.
ને ઝીરો
હાલો અગિયાર વાગ્યા છે ને વરસાદ હવે બંધ થયો હે. હાવ બંધ નથી થયો, ઝીણી ઝીણી સાટો પડે છે. અને આપણે આપણા ટ્રેક્ટરમાંથી પચાસ કિલો વજન કમ કરી નાખ્યો. અહીં જે વજન ચડાવેલા હતા ને એ મીન સંદીપે કાઢી નાખ્યા હે. બે કોર પચીસ પચીસ કિલોના, જેથી કરીને આપણે ખેતરમાં ટોર ઓછો લાગે. હવે આની કંઈ જરૂર હોય નહીં. ઉનાળામાં છે ને સ્લીપ મારે ને ધૂળમાં, એટલે વજન હોય તો એમાં ઉનાળામાં ફાયદો થાય, બાકી ચોમાસામાં તો નુકસાન થાય રાખી દો, ટોરે વધારે, બીજું કંઈ નહીં. અને હવે આપણે આમાં દાંડવા ચડાવવાના છે. અને ઓલો વાહે આ આવી ગયા જો મોરા મોરા ફિટ કરવાના છે ને વાવણ ઘટાણ થાય નહીં થાય.
વાવણ ચાર વાગે મેન આવે છે.
મેં ના આવે ને તો ચાર પાંચ વાગે થાય, કારણ કે હજી ગારો પડે. અટાણ ડીઝલ ને વાવણિયા ને બધું હરાડે કરી રાખે કા
ડીઝલ નથી.
ડીઝલ અટાણે તો છે, પણ આમ ગઠીએ ચાલુ થાય એટલે તો પછી કન્ટિન્યુ આવીએ. વાડિયું છે આપણે હામટી, એટલે એ બધી વ્યવસ્થા કરી લઈએ ડીઝલની, તો પછી ધક્કો નહીં ગામમાં. અને ટાયરો આપણે હજી બદલેવા નથી નવા, એક ફેર વાવણું થઈ જાય ને તો શું છે ટકા થઈ ગયા એટલે ગારો ઓછો છોટે આમાં.
મારે
નવા ટાયરમાં કીધું વળી એલામાં વાવણું કરવાનું થાય ને તો ગારો બહુ છોટે, નકશી વધારે બેસે ઈ. એટલે વાવણા કરીને પછી આપણે ટાયર એક્સચેન્જ કરવા એકવાર બદલાવા. એટલે મોરા ફીટ કરી લઈએ, પછી ડીઝલ ભરી આવી ગામમાં, એવું બધું કરી લઈએ. હા હાલો, અઢી વાગ્યા છે રૂંઢાના, દોઢ કલાકમાં વાવણું થાય ને.
એ જાય થાય ને તો દવા નાખે.
અને બી ભેરવાનું આપણે બીજી બીજી વીણીમાં
દાદા વાંદરો આવી જાય ના થાય.
બીજી વીણીમાં જો વરસાદ ના આવે તો થઈ જાય દોઢ કલાકમાં વાવણી ચાલુ. આ રીતના કંઈક ભેરવી છે અમે દવા. પેલા પ્રવાહી ભેરવી લઈ, પછી પાવડર.
હા,
આ રીતના કંઈક બી ભેરવી પંદર અઢાર કિલો એક જ ફેરામાં ભેરવાઈ ગઈ કમ્પ્લીટ. હાલો, આપણે આ વાળીને દવાના ટૂંકમાં બીમાં દવા ભેરવાઈ ગઈ છે. તો સાયો ને સાયો છે ને, જે હજી વરાપ નથી મળી. બપોરે દોઢ કલાક તડકી રહી હતી, પાછો વળી સાયો થઈ ગયો હતો અને આગળ વળી વાદળું ઉપડ્યું નહીં તો આવ્યું નહીં, આમ વયું ગયું, નકર વાવણી થતી જ નહીં. અને હજી કંઈ નક્કી નથી થાય નહીં થઈ. આમ બધું બળ નાખેલ છે એટલે નહીં વાંધો આવે, પણ વાંધો અહીંયા જ છે, હેઠે હેઠે જ્યાં બળ ઓછી પડી હોય ને ત્યાં. એટલે ખુશી ને તો આટલા ભાગમાં ખુશી ટ્રેક્ટરી આપણી હમણાં તો હાવ રેડી થઈ ગયું. અડધી અડધી કલાક જ્યારે જરાક હવા બવા લાગી જાય ને તો વાંધો ના હોય તો ના આવે, બાકી તો આગળ હાલતું કરીને ત્યાં ખબર પડે હાસી. હજી કોઈ દહીંમાં હલબેલું નથી, કોઈ ચાલુ નથી કર્યું હજી, ક્યાંય ટ્રેક્ટર દેખાતું નથી. એટલે હજી જરાક ધીરા થઈ રહ્યા આપણે. લગભગ બધું મોરચા આપણે જ ચાલુ કર્યું, એ પછી બધા આવીએ એ હાલીએ તો, નકર ભૂંડા લાખીએ બીજી રીતના.
આમ તમે જો ખાલી દેવજીભાઈની ઉતામળ જો, વાવણિયા મૂર્તિ બાંધી દીધા, હાથીઓ કર્યા મોર. બોલો, સ્ટેરિંગમાં હાથીડામાં હાલીએ કે નહીં હાલે ખબર છે તમને? છોડવા જો હે, નહીં હાલે તો હું છોડાવી બધા. બાંધી દીધા. નહીં હાલે તો હું છોડાવી બધા વાવણિયા. એટલી ઉતામળ છે બોલો.
એ કામ નીકળી, એ કામ નીકળી ગયું.
કામ તો નીકળી ગયા. લ્યો જોઈ લ્યો, ચાર વાગ્યા અને રેડો આવી ગયો હે. એટલે હવે દેવસીભાઈ ઉતામળ કામ નહીં આવે. હવે ના થાય આજ વાવણા આજની તારીખમાં. ચાલુ જ છે સાટોડ સાટોડ, જીરી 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 જીરી. બીજી વાર આવી ગયો એટલે આમ જરા જરા જો આમ ગામ ધારું તો ધોરકાય. એટલે હવે આજ વાવણાનું તો લગભગ ભૂલી જવાનું થાય. ચાર તા વાગી ગયા, હવે કાલ ઉપર રાખશું. હાલો, સાંજના છ વાગી ગયા હે. બધી તૈયારી આપણે વાવણાની કરી લીધી. વાવણું ના થયું આજની તારીખમાં. એનું કારણ છે કે વરસાદ ત્રણ ચાર વાર આવી ગયો. જો આ ફરી હુકાવા જ નથી દીધું. એટલે આ ટ્રાય ના કરી સારું થયું. જો વરસાદ ના આવ્યો હોત ને તો ટ્રાય કરો તને ભૂંડાઈ બીજી રીતના લાગત. છાંટા આવી ગયા ને બે ત્રણ વાર, એટલે પછી માંડી વાળ્યું, ભૂંડા ના લાગ્યા, બસી ગયા. વાવણીમાં બંધાઈ ગયો ટ્રેક્ટરમાં ઓયણીમાં. પછી માંડીમાં બીમાં દવાઈ ભરાઈ ગઈ છે. હવે જો રાતે નહીં આવે ને તો કાલ દસેક વાગે ઢુકડું બધાને ચાલુ થઈ જાય. ટૂંકમાં ધબધબાટી બોલવાની હે કાલની તારીખમાં, જો રાતે વરસાદ ના આવે તો. બાકી આજ તો કંઈ આપણે શું કહેવાય, વાવવાની ઉતામળ બહુ હતી, પણ વવાણું નહીં કામ કરે. આખી રાત ધીરે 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 વરસાદ વહેરા રાખ્યો ને અબાવનું પાણી પી ગઈ જમીન. એટલે હવે બીજું કંઈ થાય નહીં. આજનો વિડીયોને કરી નાખી પૂરો. આજ તો ન વવાણું, કાલ શું થાય કાલના વિડીયોમાં તમે જોજો. આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ને તમને થતું હોય કે શું લાગ્યું, તો લાગ્યું કંઈ નથી, એમને ઓટોમેટિક દાગ થઈ ગયો. આ દવા લીધી હતી, ચાર પાંચ દી દવા પીધી તો કંઈ ફેર નથી પડ્યો. એટલે દવા બવા બધું મૂકી દીધું હે. દાગ છે રોગ ચામડીનો હે રોગ, કંઈક ઓટોમેટિક થાય ને ઓટોમેટિક મટી જાય હે. બીજું કંઈ થયું નથી એમાં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.